ABP અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમની ફરી એક વખત જોવા મળી અસર. ગઈકાલે કુતિયાણા પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરાએ ઉપલેટાથી પોરબંદરની નર્મદાની પાણીની લાઇનમાં ભંગાણ કર્યું હતું, ત્યારે ABP Asmita પર મંત્રી કુંવરજી બાવળિયાએ સમસ્યાના સમાધાનની ગેરંટી આપી હતી. ત્યારે આજે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ કુતિયાણા પ્રાંત અધિકારી સાથે પાણી મુદ્દે ચર્ચા કરી અને આજે સાંજથી જ કુતિયાણા શહેરને પૂરતું પાણી આપવાની ખાતરી આપવામાં આવી. કુતિયાણામાં પાણીની સમસ્યા છે, લોકોને પૂરતું પાણી નથી મળી રહ્યું. વારંવારની રજૂઆતો પણ એડે જતા અંતે અહીંયા લાઇનને તોડી નાખવામાં આવી હતી. ABP અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં આ અહેવાલ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અને કુંવરજી બાવળિયાએ ત્યારે જ ખાતરી આપી હતી કે કુતિયાણાને વહેલી તકે પાણી પૂરું પાડવામાં આવશે.
કુતિયાણાના પાણીના પ્રશ્ને અમે લોકો કાલે કલેક્ટર સાહેબને મળ્યા છે. આપણા લાખાણી સાહેબ જિલ્લા કલેક્ટર સાહેબ મળેલા છે અને સાહેબે બાહેંધરી આપી છે કે આજ રાત સુધી પાણી મળી જશે આપણે. અને જે જામજોધપુરનું મૈકી છે ત્યાંથી ડાયરેક્ટ લાઈન જોડ કરી અને નર્મદાનું પાણી આવશે અને કુતિયાણાને ડેઇલી પાણી કાયમી માટે રોજ રોજ પાણી મળશે. મેં બધી કાલ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે નગરપાલિકાના કર્મચારી છે કે જે જૂના સડા છે, બધા પેઢી ગયા છે, બધાને રજૂઆત કરી દીધી કાલે, બધાને ચેન્જ કરશે. જે આ પેલા પાણી વિતરણ સમિતિ જે છે બધાને અનિયમિતતાના કારણે પાણી નથી મળતું, એટલે આજ રાતથી બધું વ્યવસ્થિત થઈ જાય રેગ્યુલર.